એને પાર્ટીમાંથી સસ્પેન્ડ જ કરવામાં આવશે. અને ઇવન વ્યક્તિગત જ્યાં સુધી મારી વાત છે, હું તમને ચેલેન્જ સાથે કહું છું કે અમારે આ આમ આદમી પાર્ટીનો કોઈ પણ વ્યક્તિ છે, જેવી રીતે હું ભાજપ ક્યાંય ખોટું કરીને એની સામે બોલું છું ને આંદોલન કરું છું, કાલ સવારે આમાંથી કોઈ કરશે તો પહેલો અવાજ Paresh Goswamiનો હશે.
એક ગોપાલ ઇટાલિયા શું ભ્રષ્ટાચારને રોકી શકશે? કારણ કે જો એમનો પક્ષ છે, એમના સાથીઓ છે, એમાંથી ઘણા બધા, આજે જ એક નામ એવું સામે આવ્યું umesh makwana, એ વનડે ઉપર ઊભા છે, એ ક્યારે ઠેકડો મારી જાય કોઈને નથી ખબર.
Umeshbhai Makwana જેવી પ્રેસ કોન્ફરન્સ કરીને પાર્ટી એવું લાગ્યું કે આ માણસ ખોટું કરે છે અને ભૂતકાળમાં એની જે ફરિયાદો આવી હતી, આ ફરિયાદો અને આજની એની પ્રવૃત્તિ જોતા પાર્ટીએ એવો નિર્ણય લીધો છે કે આ માણસને આમ આદમી પાર્ટીમાંથી પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે. એટલે જો ધારાસભ્ય લેવાના માણસને પણ આમ આદમી પાર્ટી સસ્પેન્ડ કરી શકતી હોય તો સામાન્ય કાર્યકર્તાઓને કઈ વિચારવાનું જ નથી. હા, તમે સાચા હોય, આની સામે તો ડબલ તાકાતથી હશે. એટલે એ વાત ચોક્કસ છે, અહીંયા કઈ થવાનું નથી. અને પાર્ટીના નિયમ એટલા કડક છે, ભ્રષ્ટાચાર કે ગેરપ્રવૃત્તિ કે સમાજને હાનિ કરતું કોઈ પણ કૃત્ય કોઈ પણ વ્યક્તિ કરે તો એને પાર્ટીમાંથી દૂર જ કરવામાં આવે. એ બળાત્કારી હોય, ભ્રષ્ટાચારી હોય, એ બધું ભાજપમાં ચાલે. બુટલેગરના ધંધા કર્યા હોય તો પાછા ભાજપમાં જાય એટલે બધા સારા માણસ થઈ જાય, એ બધું ત્યાં ચાલશે. જાતિ જાતિવાદની વાતો કરી એટલે આમ આદમી પાર્ટીએ એને સસ્પેન્ડ કર્યા પાંચ વર્ષ માટે.
કે તમે ઝીરો ટકા ભ્રષ્ટાચારની વાત કરી, એક ગોપાલ ઇટાલિયા શું ભ્રષ્ટાચારને રોકી શકશે? કારણ કે જો એમનો પક્ષ છે, એમના સાથીઓ છે, એમાંથી ઘણા બધા, આજે જ એક નામ એવું સામે આવ્યું umesh makwana, એ વનડે ઉપર ઊભા છે, એ ક્યારે ઠેકડો મારી જાય કોઈને નથી ખબર. આજે એણે દંડક પદેથી રાજીનામું આપી દીધું આમ આદમી પાર્ટીમાં, આ બધી એની ચર્ચાઓ થઈ. શું એક ગોપાલ ઇટાલિયા અને એના સાથી દ્વારા ભ્રષ્ટાચારને રોકી શકશે? ટૂંકમાં મારે એ સમજવું છે.
જો પહેલી વાત એ છે, જ્યારે તમે Umeshbhai Makwanani વાત કરી તો અમારી પાસે એટલું માહિતી છે, મારી પાસે Umeshbhai Makwana જેવી પ્રેસ કોન્ફરન્સ કરીને પાર્ટી એવું લાગ્યું કે આ માણસ ખોટું કરે છે અને ભૂતકાળમાં એની જે ફરિયાદો આવી હતી, આ ફરિયાદો અને આજની એની પ્રવૃત્તિ જોતા પાર્ટીએ એવો નિર્ણય લીધો છે કે આ માણસને આમ આદમી પાર્ટીમાંથી પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે. અને એની ઓલરેડી આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi દ્વારા જાહેરાત પણ કરી દેવામાં આવી છે અને એને પાર્ટીના પાર્ટીમાંથી પાંચ વર્ષ માટે સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે. એટલે જો ધારાસભ્ય લેવાના માણસને પણ આમ આદમી પાર્ટી સસ્પેન્ડ કરી શકતી હોય તો સામાન્ય કાર્યકર્તાઓને કઈ વિચારવાનું જ નથી. હા, તમે સાચા હોય, સાચા હોય તો દરેક વ્યક્તિ પરિવારનો મિત્ર છે, એના બધાનું સ્વાગત છે. ખોટું કામ કરે તો સગા ભાઈને છોડવાનું નથી. એ સાંસદ હોય કે ધારાસભ્ય હોય, કોઈ પણ હોદ્દા ઉપર હોય, એને પાર્ટીમાંથી સસ્પેન્ડ જ કરવામાં આવશે. અને ઇવન વ્યક્તિગત જ્યાં સુધી મારી વાત છે, હું તમને ચેલેન્જ સાથે કહું છું કે અમારે આ આમ આદમી પાર્ટીનો કોઈ પણ વ્યક્તિ છે, જેવી રીતે હું ભાજપ ક્યાંય ખોટું કરીને એની સામે બોલું છું ને આંદોલન કરું છું, કાલ સવારે આમાંથી કોઈ કરશે તો પહેલો અવાજ Paresh Goswamiનો હશે અને તાકાતથી હશે. આની સામે તો ડબલ તાકાતથી હશે. એટલે એ વાત ચોક્કસ છે, અહીંયા કઈ થવાનું નથી. અને પાર્ટીના નિયમ એટલા કડક છે, ભ્રષ્ટાચાર કે ગેરપ્રવૃત્તિ કે સમાજને હાનિ કરતું કોઈ પણ કૃત્ય કોઈ પણ વ્યક્તિ કરે તો એને પાર્ટીમાંથી દૂર જ કરવામાં આવે, એને હોદ્દા ઉપરથી પણ દૂર કરવામાં આવે અને એ વસ્તુને જરાય નજરઅંદાજ કરવામાં આવતી નથી. એ બળાત્કારી હોય, ભ્રષ્ટાચારી હોય, એ બધું ભાજપમાં ચાલે. બુટલેગરના ધંધા કર્યા હોય તો પાછા ભાજપમાં જાય એટલે બધા સારા માણસ થઈ જાય, એ બધું ત્યાં ચાલશે. આમ આદમી પાર્ટીમાં એવું ચાલશે જ નહીં. એ ભૂતકાળમાં આમ આદમી પાર્ટી નથી ચલાવ્યું. અત્યારે જો હમણાં આજનો જ તાજો દાખલો છે, Umesh makwana જે પ્રેસ કોન્ફરન્સ કરીને જે પ્રકારની ભ્રામક વાતો કરી, લોકોને ભડકાવા વાળી વાતો કરી, જાતિ જાતિવાદની વાતો કરી, એટલે આમ આદમી પાર્ટીએ એને સસ્પેન્ડ કર્યા પાંચ વર્ષ માટે. કેમ કે જાતિવાદ છે ને એ ક્યારેય સાખી લેવામાં ન આવે. આ ગુજરાતના સાડા છ કરોડ નાગરિક છે, એક પરિવાર છે અને આ એક પરિવારમાં નાત જાતના ભેદની કોઈ ભ્રામક વાતો કરશે તો એ ક્યારેય ચલાવવામાં નહીં આવે. ગુજરાતના એક એક નાગરિક છે એ બધો આપણો પરિવાર છે. આ પરિવારના નાતે જ આ રાજ્ય ચાલવું જોઈએ ને એવી જ રીતે ચલાવવાનું છે. પછી એમાં કોઈ પણ આમાં વિક્ષેપ કરશે તો એની ઉપર એક્શન લેવામાં આવશે.
જી, તો જે રીતે દર્શક મિત્રો આજે હવામાનની વાત કરી, સાથે સાથે થોડી પોલિટિક્સ પણ વાત, પોલિટિકલ વાત કરી છે, જાણવી ખૂબ જરૂરી હતી, કારણ કે paresh goswami જે વિસ્તારમાંથી આવે છે એ વિસ્તારમાં ઇકોઝોનનો મુદ્દો ખૂબ લડત એમણે પણ લડી છે. એ નેતાઓ ત્યાંના કોઈ અધિકારી એમની સામે અને એમની સાથે પણ જોવા મળતા હતા. અનેક વખત એ ચર્ચામાં પણ રહ્યા છે, અનેક વખત એવી ચર્ચાઓ ચાલતી હતી, ઘણી બધી ચર્ચાઓ ચાલી, એના પર આપણે અત્યારે નથી જવું. પણ હવે ગોપાલ ઇટાલિયા ત્યાં શું કરે છે, ઇકોઝોનની જે લડતની વાત હતી, વિકાસની વાત હતી, રોડ રસ્તા પાણી, વિસાવદરની જનતા માટે શું કામ કરે છે ગોપાલભાઈ, એ સમય આવશે ત્યારે જ ખબર પડશે. પરેશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ.